વાહન લે વેચ જાહેરાતમાં સ્વાગત છે તમારું મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમારી ચેનલ ઉપર જે ગાડીની જાહેરાત આવી છે તે બધી ગાડીઓ મિત્રો એક લાખ અંદરની છે અને ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સસ્તા ભાવે મિત્રો સારી ગાડી છે. શું મિત્રો તમે પણ એવી ગાડી લેવાનું વિચારી રહ્યા હતા કે જે લે એક લાખ અંદરની હોય, સારી એવી કન્ડિશનમાં હોય, નોન એક્સિડન્ટ હોય અને ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી ગાડીઓની જાહેરાત આવી છે જે એક લાખ અંદરની છે. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ એ પહેલાં તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. જે પટ્ટીમાં નંબર છે તે મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો નંબર છે. તો ગાડી માલિકનો કોન્ટેક નંબર, ગાડી જોવા ક્યાં મળશે અને ગાડીની કિંમત, ઓનર, આ બધી ડિટેલ મિત્રો આગળ વિડીયોમાં જોઈશું. તો મારુતિ સુઝુકીની વેગેનાર ગાડી, વેગેનાર એલએક્સઆઈ, આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. જીજે વનનું પાર્સિંગ છે અને મોડલ બે હજાર સાતનું છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. આ વેગેનાર ગાડીમાં મિત્રો વીમો ચાલુ છે અને પાર્સિંગ બે હજાર અઠ્યાવીસ સુધીનું ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. બધી સિસ્ટમ તમને ગાડીની અંદર વર્કિંગ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ગાડીની ચાવી મિત્રો એક છે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો તમને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલમાંથી મિત્રો આવા નવા લેવેશના વીડિયો આવતા જ હોય છે, તો તેની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં આ વેગેનાર ગાડી વેચવાની છે. હા મિત્રો, સેકન્ડ ઓનર ગાડી અને પેટ્રોલ પ્લસ સીએનજી ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત છે પંચ્યાસી હજાર રૂપિયા. આ વેગેનાર ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી પણ મંગાવી શકો છો. હુન્ડાઈ કંપનીની સેન્ટ્રો કાર, આ સેન્ટ્રો કાર મિત્રો વેચવાની છે. સેન્ટ્રો એક્ઝિન બ્લેક કલરની મિત્રો કાર તમને જોવા મળી જવાની છે અને જીજે ફાઈવનું પાર્સિંગ છે. મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે અને આ સેન્ટ્રો કાર મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે અને સીટ કવર મિત્રો સારા છે.
ટાયર એકદમ તમને સારી કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, આ સેન્ટ્રો બ્લેક કલરની ગાડી છે અને ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, આ સેન્ટ્રો કારની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત પંચાવન હજાર રૂપિયામાં સેન્ટ્રો કાર વેચવાની છે. આ મિત્રો બે હજાર છનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત પંચાવન હજાર રૂપિયામાં સેન્ટ્રો કાર વેચવાની છે. આ સેન્ટ્રો કાર મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની રિટ્સ એલએક્સઆઈ, આ રિટ્સ ગાડી મિત્રો વેચવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીમાં નીચે ફોગલાઇટ નખાવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ મારુતિ સુઝુકીની રિટ્સ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં આ રિટ્સ ગાડી મિત્રો વેચવાની છે. આ મિત્રો બે હજાર અગિયારનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર. આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ કિંમત રહેવાની છે. આ રિટ્સ ગાડી મિત્રો તમને જૂનાગઢની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.